Two B H K flat વેચવાનો છે. સી બસો બે, SuncityEnclave, fourth wing, પાણીના ટાંકા સામે, એંસી ફૂટ રોડ, Alap green city પાછળ, Jalaram Chowk, Shantinagar, Rajkot. Carpet area છસો, સેમી ફર્નિશ્ડ, ફૂલ હવા ઉજાસ, ગેસ કનેક્શન, ચીમની, સોલાર તથા ઇલેક્ટ્રિક સેફ્ટી ડોર. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર કૃણાલભાઈ ચૌહાણ, ત્રાણું બે તોતેર નેવ્યાસી પાંચ બ્યાસી, nine three two seven three eight nine five eight two, એક્યાસી પાંચ પચાસ સત્તર આઠ દસ, eight one double five zero one seven eight one zero. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર કૃણાલભાઈ ચૌહાણ, ત્રાણું બે તોતેર નેવ્યાસી પાંચ બ્યાસી, nine three two seven three eight nine five eight two, એક્યાસી પાંચ પચાસ સત્તર આઠ દસ, eight one double five zero one seven eight one zero. આપની વેચવાની કે ભાડે આપવાની પ્રોપર્ટી YouTube ચેનલ Rajkot property નવસો નવ્વાણું પર દર્શાવવા માટે કોન્ટેક કરો ચોરાણું જીરો ત્યાસી અઢાર ત્રણ પચીસ, nine four zero eight three one eight three two five.